નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે સોશિયલ મીડિયામાં એક એવી ઘટના બની છે કે જે ઘટના ખરેખર ખૂબ જ ચર્ચાનો અને સાથે જ ઘૃણાનું કારણ બનેલી છે. સોશિયલ મીડિયામાં આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક પોતાના ફોલોઅર્સ અને પોતાના વ્યૂઝ વધારવાની અત્યારે હોડ લાગી છે અને જે હોડમાં આગળ નીકળવા માટે લોકો હવે કશું જ નથી વિચારતા. મોટાથી મોટા ઇન્ફ્લુઅન્સર હોય કે પછી હવે આ સોશિયલ મીડિયાની દુનિયામાં આવેલા લોકો હોય, એ પોતાની રીતે પોતે ફેમસ થવા માટે ગમે તેવા પ્રયાસો કરતા હોય છે. અને સાબરમતી વિસ્તારમાં એક એવા જ યુવકને સોશિયલ મીડિયાની એક રીલ બનાવી ખૂબ જ ભારે પડી છે. જી હા, એક યુવક છે, 18 વર્ષીય યુવક જેણે જીમમાં જઈને એક વિડીયો બનાવ્યો છે. જોકે વાત એ પણ છે કે એણે જ્યારે આ વિડીયો બનાવ્યો છે તો એ વિડીયોમાં એને એક ફેમસ ઇન્ફ્લુઅન્સર રજત દલાલ, કદાચ આ પણ કદાચ ઘણા લોકો જે પણ જીમ ફ્રિક લોકો હશે ઓળખતા હશે, તો એ રજત દલાલ જે એમના જીમમાં આવે છે ત્યારે જ સાઈડમાં રીલ બનાવતા એણે એની સાથે અમુક વિડીયોમાં અમુક સીન લીધા છે, રજત દલાલ એમાં દેખાય છે અને પછી આ યુવકે સોશિયલ મીડિયા પર રીલ બનાવીને પોસ્ટ કરી છે. પણ આ પોસ્ટને ભારે નથી પડી. એમાં જેને કેપ્શન લખ્યું છે, કેપ્શન એ લખ્યું છે કે એક વ્યક્તિ એટલે કે રજત દલાલ એ રોજ સવારે એનો ચહેરો બતાવીને મારો દિવસ બગાડે છે. તો પહેલી ભૂલ કદાચ અહીંયા માનવી પડે કે આ રીલ બનાવીને આ રીતનું કેપ્શન ના જ લખવાનું હોય કોઈની માટે. પણ આ ભૂલ કંઈ એટલી મોટી નથી કે જે સામે જે રીતે આનો ખાર રાખીને આ રજત દલાલે જે બદલો લીધો છે, જે ખૂબ જ શરમજનક અને ઘૃણાસ્પદ કહી શકાય છે અને જેના કારણે અત્યારે ચોક્કસપણે એ જેલના સળિયાની પાછળ છે. પણ જ્યારે આ યુવક પછી બહાર નીકળ્યો છે અને આ જે વિડીયો છે આ રજત દલાલે જોયો છે, ત્યારબાદ આ યુવકનું અપહરણ કરવામાં આવ્યું છે. અપહરણ કરીને તેને માર મારવામાં આવ્યો છે અને એટલો માર મારવામાં આવ્યો છે, એને ઉઠક બેઠક કરાવવામાં આવી છે, માફી મંગાવવામાં આવી છે અને માફી મંગાવ્યા બાદ જ્યારે તેને માર મારવામાં આવ્યો, એ બેભાન થઈ ગયો, ત્યારે આ જે વ્યક્તિ છે એની સાથે બે અન્ય મિત્રો પણ છે કે જેમણે આ વ્યક્તિનું અપહરણ એટલે કે આ યુવકનું અપહરણ કર્યું હતું, તે આ વ્યક્તિના મોઢા પર પેશાબ કરે છે. આ રીતની ઘટના સાબરમતી વિસ્તારમાં બની છે અને આ અપહરણકર્તાઓને આ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર એક્ટર્સ છે પોતાને સમજતા હોય છે અને એમણે પોતે જ સોશિયલ મીડિયામાં પોતે જ વિડીયોમાં કહ્યું છે કે પોલીસ અમારું કશું જ બગાડી નહીં શકે, પોલીસ અમારી જેબમાં છે. આવી ધાક જમાવતા આ લોકો જેલના સળિયાની પાછળ છે. પણ આ જે ઘટના બની છે, આ ઘટના વિશે ચર્ચા કરવી એટલા માટે જરૂરી છે કે આ સોશિયલ મીડિયાની દુનિયામાં જે લોકો ઘેલા થયા છે એમને સમજાવવાની જરૂર છે કે આ રીતના વિડીયો બનાવવા ક્યારે પણ ભારે પડી શકે છે ને એવા લોકો કે જેમને ધાક લાગતી હોય, એમને લાગતું હોય કે એમનું કોઈ કશું નહીં બગાડી શકે, એમના વિશે પણ ચર્ચા કરવાની જરૂરિયાત છે કે એ લોકો પણ અત્યારે કઈ રીતે જેલના સળિયાની પાછળ છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું અને ખાસ આ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારી સાથે દીપ્તિ લોઢા જોડાયા છે કે જે આ ધ્યાન નામનો યુવક છે કે જેને આ સૌથી પહેલા વિડીયો બનાવ્યો, જેને આ માર મારવામાં આવ્યો, જેની સાથે આ ઘટના બની છે, એમના જ માતા છે. પીડિતના માતા આપણી સાથે જોડાયા છે દીપ્તિ લોઢાજી અને એડવોકેટ રાજ દવે આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. દીપ્તિજી, સૌથી પહેલા 8 સેકન્ડની રીલ આપના દીકરાને ભારે પડી છે. જાણવા મળ્યું છે 4 કલાક તેને ટોર્ચર કરવામાં આવ્યું છે. પહેલા તો આપની પાસેથી સમગ્ર ઘટના જાણવા માંગીશ. સાબરમતી વિસ્તારમાં આવેલા જીમમાં આપનો જે દીકરો છે તે જીમમાં જાય છે અને પછી આજે સમગ્ર ઘટના બની, એ કેવી રીતે બની, એ રીલ એણે બનાવી, એના વિશે આપને ખ્યાલ હતો કે શું? રજત દલાલે સૌથી પહેલા કઈ રીતે આપના બાળકનું અપહરણ કર્યું? જી દીપ્તિજી.
હા, સવા લગભગ 4 તારીખનો સમય હતો અને 11:30ની આસપાસ એક ફોન આવ્યો, ઇન્સ્ટાગ્રામ પર ફોન આવ્યો.
હમ
ફોન હતો રજત દલાલનો.
હમ હમ
તો એણે એમ કીધું કે આ તે પોસ્ટ મૂકી છે, બરાબર, એને તું કેમ મૂકી છે, એને તું ડિલીટ કરી નાખ. તો એણે કીધું ઓકે, કે મારાથી જે ભૂલ થઈ છે, તમને એવું લાગે છે કે આ મેં ખોટું કર્યું છે તો હું ડિલીટ કરી નાખું છું, અને એવું હોય તો તમને ખોટું લાગ્યું હોય તો હું સોરી બી લખીને આપી દઉં છું.
ઓકે, પહેલી વારમાં જ ધ્યાનને માની લીધું હતું કે આ મારી ભૂલ છે, હું આને ડિલીટ કરી દઉં છું. પહેલી વારમાં માની લીધું?
હા, ફર્સ્ટ ટાઈમમાં એણે જયારે સામેથી ફોન આવ્યો, ઇન્સ્ટાગ્રામ પર ફોન આવ્યો કે આ તે શું મૂક્યું છે, તો એણે કીધું ભૈયા, ભૈયા, એ રિસ્પેક્ટ થી બોલતો હતો, ભૈયા એ જો રીલ રખી તો કે તૂને રખી હે, તો બોલે ઇસકો અપના ડિલીટ કરને કા હે, તો બોલે મતલબ હું હિન્દીમાં વાત કરું.
જી જી બિલકુલ, કઈ જ વાંધો નથી.
તો એણે મતલબ એમ કીધું કે ઠીક હે ભૈયા, અગર આપકો બુરા લગ ગયા. ફર્સ્ટ ટાઈમમાં એકચ્યુઅલી એવો છે ને કે એની ભૂલ હોય ને તો એક્સેપ્ટ કરી લે છે, એવો છે એ બાબો. તો એણે કીધું ઠીક છે કે હું આ રીલ ડિલીટ કરી દઉં છું ને જો તમને એવું હોય તો હું સોરી નો મેસેજ બી તમને લખી આપું છું.
હમ
તો એણે કીધું કે ઓકે, પણ તું એક કામ કર, હું તને છે ને, તું મને લોકેશન મોકલ, તું ક્યાં રહે છે.
હમ
એનો ફોન સામેથી આવ્યો હતો કે તું મને લોકેશન મોકલ, તું ક્યાં રહે છે.
ઓકે
તો એણે કીધું ભૈયા.
ઓકે ડન.
પછી એણે એનો નંબર અમને સેન્ડ કર્યો કે જે નંબર પર અમારે લોકેશન ધ્યાને મોકલવાની હતી એ નંબર એણે અમને સેન્ડ કર્યો. પછી
ઓકે દીપ્તિજી, ત્યાર સુધી આ વાત આપને ખ્યાલ હતી? એટલે ધ્યાને આ બધી જ વાત તમને કરી દીધી હતી કે આ વસ્તુ થઈ છે, મેં આ રીલ મૂકી છે રજત નો?
ના, આ બધી વસ્તુ ના ના, એ આ બધી વસ્તુ સવારે મોર્નિંગમાં થતી હતી અને એના રૂમમાં હતો, રૂમમાં બેઠો હતો અને હું એકચ્યુઅલી એ રૂમમાં નથી, હું નીચે હતી.
ઓકે, ત્યાં સુધી આપને ખ્યાલ નતો. ઓકે ઓકે, પછી શું થયું?
ના ના, હું કિચનમાં હતી. પછી એને લગભગ નંબર સેન્ડ કર્યો તો એ નંબર પર ધ્યાને એને લોકેશન સેન્ડ કરી. લોકેશન સેન્ડ કર્યા પછી થોડીક વારમાં એ લોકો લોકેશન પર આવીને પછી સામેથી પાછું ફોન કરે છે કે હું મેં લોકેશન પર આવી ગયા, ચાલ ફટાફટ ફટાફટ આજા, ફટાફટ ફટાફટ. એટલે જે સ્પીચ એમની હતી ને એવું લાગતું નતું કે આ લોકો કંઈક મોટું વિચારીને આયા છે.
અને આ ઇનોસેન્ટ હોય, આ લોકો છોકરાને શું પ્રેમથી બોલે ને તો ભૂલ બી એક્સેપ્ટ કરીને સોરી બી બોલી દે એવું હોય છે. પછી આ લોકેશન પર ત્યાં બાજુ ગયો, ગાડીનો દરવાજો ખુલ્લું રાખ્યું હતું અને સીટ આગળની બેન્ડ કરીને રાખી હતી. પછી એણે કીધું, ભૈયા ચલો मैं ये फोन लेके आया हूँ, मैं डिलीट भी कर देता हूँ आपके सामने. એને ફોન બતાવી કીધું, और आपको बुरा लगा हो तो हार्डली मैं सॉरी भी बोल देता हूँ, लिख भी देता हूँ.
હમ
તેણે કીધું એક કામ કર, તું અંદર આવીને બેસ. એને કીધું નહીં ભૈયા, 2 મિનિટ કા તો કામ હે, यहाँ हो जाएगा ना ખડે ખડે. બોલે નહીં નહીં બચ્ચા, તું આ ના અંદર આકે બેઠ. એટલે એનો જે રીતે કહેવાનો જે તરીકો હતો ને એનાથી એને લાગ્યું નહીં કે આ કોઈક લાંબુ વિચારીને આવ્યો છે બધું એના વિશે. એના માઇન્ડમાં એને દેખાતું જ નતું કે શું કરવા જઈ રહ્યો છે 2 મિનિટમાં તો. અને એને ફોર્સ કર્યો ને મતલબ તો પાછળ બે છોકરા બેઠા હતા, એના મિત્ર બેઠા હતા. પછી ફ્રેન્ડ હતી તે પાછળ બેસાડ્યો, અને જો એવું હોત તો આગળ બેસાડીને ડિલીટ મારીને ઉતારી ના દેવો જોઈએ એને.
હમ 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 ઓકે ઓકે હા
પાછળ બેસાડ્યો અને પાછળ આવી તો આમ ફરીને આમ બેસવા જ જાય છે ત્યાં તરત જ રજત દલાલે પેલું ગાડીનું દરવાજો બંધ કરી દીધું. હવે આમાં અપહરણ કહેવાય કે ના કહેવાય? જે છોકરું પોતે બહાર પહેલેથી ના કહે છે કે મારે નથી બેસવું, અહીંથી ઉભો ઉભો ડિલીટ કરી દઉં છું અને સોરી કહી દઉં છું, તો એને ત્યાંથી પતાઈને એને રવાના કરી દેવો હતો. કેમ કે કઈ ગયો કે હું 2 મિનિટમાં મમ્મી આવું છું, મારા ફ્રેન્ડ આવ્યા છે, તો ત્યાંથી એને રવાના કરી દેવું હતું ને એને ગાડીમાં બેસાડવાની અને પોતે જાતે રજત દલાલે દરવાજો પોતે જ બંધ કર્યો. બંધ કરવાની જરૂર શું હતી? દરવાજો બંધ કરતાની સાથે એને યુ ટર્ન મારીને ફટાકની ગાડી ત્યાંથી કાઢી લીધી. કશું બોલે એ હજુ વિચારે છે શું થઈ રહ્યું છે, કશું બોલે પેલા એના હાથમાંથી ફોન લઈ લીધો ગાડીમાં પેલા એના બે મિત્રએ અને કીધું કે વિડીયો કેવી રીતે બનાવાય છે, ફિઝિકલ મેન્ટલી ટોર્ચર શું હોય છે ને તને અમે બતાવીએ છીએ. એ એકદમ ગભરાઈ ગયો.
ઓકે, એક મિનિટ દીપ્તિજી, એક સેકન્ડ આપને રોકીશ. રાજજી, આને અપહરણ જ કહેવાય? આવી રીતે કોઈ પણ વ્યક્તિને બોલાવવામાં આવે અને ગાડીમાં બેસાડી લેવામાં આવે ને કીધા વગર આવી રીતે તમે લઈ જાઓ, આને અપહરણ જ કહેવાય?
જી, અપહરણ સેક્શન ઇન્ડિયન પિનલ કોડ જે છે એની છે.
જી. હમ
સૌપ્રથમ આ તો બહુ જ દુઃખદ ઘટના જે આપણે અત્યારે જે વસ્તુ માટે ભેગા થયેલા છે, બહુ જ નોનસેન્સ એક્ટિવિટી, કોઈ પણ કૃત્ય આવું કંઈક કદાચ ટીનેજર સાથે થતું હોય છે, એ લોકોને એના કોન્સિક્વન્સીસ નથી ખબર પડતી. એક બીજી વસ્તુ, આપણું દંડ વિધાન જેમાં અંદર કેટલી બધી પ્રોવિઝન્સ આપેલી છે, એટલે સ્પેસિફિક આપણે આ એક કદાચ જે પણ ડિસ્ક્રિપ્શન બેને આપ્યું એના પ્રમાણે જોઈએ એટલે આ કમ્પ્લીટલી કિડનેપિંગનો કેસ કહી શકાય, કમ્પ્લીટલી.
જી બિલકુલ, આપણે સમગ્ર ઘટના પણ હજી જાણી લઈએ. જી દીપ્તિજી, ત્યારબાદ એની સાથે શું બન્યું છે?
મેમ, હું તો એમ કઉ છું કે છોકરો જયારે ડિલીટ કરવાનું કેતો હતો ત્યાંથી એને કરાઈ પાછું મોકલી દેવો તો કોઈ માણસ.
જી જી બિલકુલ. પછી એનું અપહરણ કરીને ક્યાં લઈ ગયા દીપ્તિજી?
પછી એનું અપહરણ કરીને આગળ એમણે ચાર રસ્તા પર ગાડી રોકી જવાહર ચોકે, પણ પેલા બે જે એના મિત્રો હતા ને એને એવી રીતે આમ પકડીને રાખ્યો તે કે આમ નહીં કે આમ, મતલબ એ ડરી ગયો, ગભરાઈ ગયો, કશું બોલવાની મતલબ અડધું તેને મારવા માંડ્યા અંદર બેસતાની સાથે એને બરાબર દીધો, બરાબર જાણે બહુ મોટો ગુનો કર્યો ને એવી રીતે એકદમ બંને તૂટી પડ્યા. હસતા બી હતા, એન્જોય કરતા હતા અને લઈ જઈને.
પછી આગળ એના મિત્રો, એક મિત્ર એને જોયો, ત્યાં ગાડી 2 મિનિટ માટે ઊભી રાખી. હજુ એનો મિત્ર કંઈક જોવે છે, અરે આ તો ધ્યાન છે, હજુ કશું બોલવા જાય એ પેલા તો અરે ધ્યાન, પણ પેલા કશું બોલવા જાય એ પેલા તો પેલા એ ગાડી સનસનાટ ત્યાંથી લઈ લીધી. એ ચાહતું તો ત્યાં ઉતારી શકતો હતો ને કે ચલો ભાઈ આટલા એક ડિલીટ કરવામાં, રીલ ડિલીટ કરવામાં કેટલો સમય લાગે? 4-5 કલાક લાગતા હોય છે.
જી બિલકુલ, એણે કહ્યું કે મેન્ટલ ટોર્ચર શું હોય છે અમે તને બતાવીએ, પછી શું થયું?
એ મેન્ટલી ટોર્ચર મતલબ એ લોકો ગાડી લઈ ગયા, પછી ગાયના તબેલામાં લઈ ગયા. ગાયના તબેલાના એના મોઢા પર ગોબર લગાવડાયું, ગોબર લગાવડાવીને પછી ત્યાંથી ડી લખાવડાયું, પછી રીલ ઉતારી એની. મતલબ મેન્ટલી ટોર્ચર, એને અહીંયા થબાક થબાક મારતા રહે. હવે એ છોકરો ઓલરેડી ગભરાઈ ગયો હોય, કશું બોલવાની તાકાત ના હોય એમાં, તમે અને તમે મારતા રહો, એની રીલ ઉતારતા રહો અને ગાડીનો અવાજ ફૂલ હોય, અને પછી ગાયના તબેલામાં લઈ ગયા પછી.
ત્યાં દીપ્તિજી, ત્યાં આસપાસના વિસ્તારમાં કોઈ હતું નહીં જ્યારે એની માર મારવામાં આવ્યો, એને ઉઠક બેઠક કરાવવામાં આવી, ગોબરનું છાણ લગાડવામાં આવ્યું? ત્યાં આસપાસના વિસ્તારમાં કોઈ હતું નહીં?
હા,
કારણ કે જવાહર ચોક એરિયા છે, એ એરિયા તો ખુલ્લો એરિયા છે, ત્યાં તમે અવાજ કરો એટલે લોકો સાંભળી શકે.
એકચ્યુઅલી એને એ ત્યારે ગાડીમાં જ બેઠેલો હતો, પાછળ બે જણ બેઠા હતા ને એ જે ગાડીમાં બેસે ને ત્યાં સીટ ઊંચી ઉપર થઈ જાય છે, એમાં પાછળ દરવાજા નથી હોતા.
હમ
એ જે થાર ગાડીમાં બેસાડીને લઈ ગયા, નંબર પ્લેટ વગરની થાર ગાડી હતી, એમાં એમએલએ લખેલું હતું. ખરેખર એ એમએલએ હતો જ નહીં, એમએલએ લખેલું હતું ગાડીમાં. અને ઠાર ગાડી, નંબર પ્લેટ વગરની ગાડી, જેવી રીતે જકડીને બેઠા હતા ને એને વોર્નિંગ આપી.
હમ હમ નહીં, જ્યારે એને નીચે ઉતારીને માર મારવામાં આવ્યો છે, ઉઠક બેઠક કરાવવામાં આવી હતી, ત્યારે પણ આસપાસ કોઈ હતું નહીં?
મેમ, આ વસ્તુ, આ ઘટના છે ને તબેલામાં લઈ ગયા ને પછી ત્યાંથી એ લોકો દૂર એને એના ફ્લેટમાં લઈ ગયા.
હા,
એ ફ્લેટનું નામ શું હતું?
ઓકે. આ બધાની વચ્ચે ધ્યાન પાસે ફોન ન હતો, એને કોઈને સંપર્ક કરવાનો પ્રયાસ નથી કર્યો કે ફોન એ લોકોએ લઈ લીધો?
ગોદરેજ. શ્યોર મેમ, શ્યોર, હું સાંભળો કઉ છું. ત્યાં ફ્લેટ આગળ લઈ ગયા ને ત્યાં બધાને ધમકી આપી એને. ત્યાં પહેલા તો મારા છોકરાને ગાડીમાંથી ઉતાર્યો. ઉતાર્યા પછી એક તો ઓલરેડી એ લોકોએ બહુ ટોર્ચર કર્યો હતો ને ગભરાઈ ગયો તો, ડરી ગયો, તેને ચક્કર આવતા હતા, બ્લેકઆઉટ, અંધારા આવતા હતા.
હમ
એક તો એમ બી એક તો પોચો છે હું તો કઉ છું, અને આવી રીતે ત્રણ મુસ્ટંડા આવી રીતે ટોર્ચર કરે, એ છોકરો ગભરાઈ જ જાય, શું બોલે બતાવો તમે. હવે એ બોલે એના પહેલા તો વોર્નિંગ આપી કે ફિઝિકલ મેન્ટલી ટોર્ચર વિડીયો.
હમ
ત્યાં બી આ જ એને ભૂલ આપી. ત્યાં ફ્લેટ આગળ તો પહેલા એને છે ને ઉતાર્યો. ઉતાર્યા પછી એને કીધું કે તું ઉઠ, તું આમ કાન પકડીને ચાલ, આવી રીતે કીધું. એ વિડીયો એને ઉતાર્યો. એ વિડીયો ઉતાર્યા પછી એને કીધું કે ચાલ હવે જમીન પર ઊંધો થા. તે કે ના, તો ના નતો થતો, તો પાછળથી લાત મારીને પછી એને ઊંધો કર્યો. એવી રીતે ઊંધો કર્યો, પછી આમ જમીન પર આમાં એને ઘસેડાયું બે હાથથી કે ચલ કર. પછી એને ચંપલ જોરથી મારી, પાછળ જોરથી. એ મારતો તો હતો, છોડતો નતો. હવે એને ચક્કર આવવા માંડ્યા ને તેને એના મોં પર પાણી નાખ્યું જોરથી. પાણી નાખીને એને એવી રીતે અનકોન્શિયસ થયો તો પાણી નાખ્યું એના મોઢા પર, એટલે પેલું થોડું બેહોશ જેવું થતું હતું તો પાછું પેલું થોડું નોર્મલ થાય ને. હવે પછી એવી રીતે મતલબ એને ત્યાં ટોર્ચર કર્યો, માર માર્યો બધી રીતે. આગળ લઈ જઈને એને ત્યાં મેડ હતી ને ત્યાં ફ્લેટ આગળ, તો એને કીધું આ ઝાડુ આપ અને ઝાડુ વાળશે, તો ત્યાં ઝાડુ વડાવડી, એનો વિડીયો એને ઉતાર્યો. આ તો લિમિટ હોય છે ને મેમ, આ તો મારો છોકરો હાથમાંથી જતો જ હતો. આ તો બીજો કોઈ છોકરો હોય તો માઇન્ડ પર લઈ લે તો ઊભો થાય, તમે વિચારો એટલું.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. મેન્ટલ
આ ઘટના મારા જીવનમાં એવી છે ને કે મને એવું થોડીક વાર માટે કે મારો છોકરો મારા હાથમાંથી જતો તો નથી રહ્યો ને હું
બિલકુલ, તમારા દિલ પર પણ શું વીતી રહી હશે હું સમજી શકું છું.
અરે હું ચાર રસ્તા પર ઉભા રહીને એકલી રડતી હતી. હું કોને કહું? ભર બપોરે 3:30 વાગે કોઈ દેખાય નહીં. મને કોઈ ઘટના ત્યારે ખબર જ નથી. હું કઈ શેના વિશે કયા ટોપિક પર કોઈને વાત કરું કે મારો છોકરો ક્યાં છે. મેં એક વાર
તમને ક્યારે જાણ થઈ દીપ્તિજી, તમને ક્યારે જાણ થઈ? ધ્યાન પાછો ઘરે ક્યારે આવ્યો?
મેં એકચ્યુઅલી એને ફ્લેટમાં બી લઈ જઈને બહુ ટોર્ચર કર્યો છે. મેં જયારે છે ને એને એક વિડીયો કોલ કર્યો, પણ વિડીયો કોલ ત્યાં બાજુ નેટવર્ક નતો આવતો. પછી એ વોટ્સઅપ કોલ જ કરતો હતો, તો વોટ્સઅપ કોલ મેં એને કર્યો. પછી એને સામેથી મેં બહુ ફોન કર્યા ને ખાસા 2 કલાક પછી હું ટ્રાય મારી મારીને એને એરોપ્લેન મોડ પર નાખી દીધો હતો પેલા રજત.
ઓકે દીપ્તિજી, એ આટલા સમય સુધી નતો એટલે પછી તમે એને ફોન કર્યો કે ક્યાં ગયો છે? તમને કોઈ જ જાણકારી નહોતી. પેલા મિત્રએ એને જોયો, એને તમને કઈ ઇન્ફોર્મ કર્યું કે ધ્યાનને મેં જોયો છે?
ના, એકચ્યુઅલી એ છોકરાઓ છે ને એને જોયું ને એને ખબર છે કે હું આના લીધે બહુ સેન્સિટિવ છું. તે છોકરાઓએ લગભગ બે ના, એટલે એ છોકરાઓએ 2 કલાક સુધી લગભગ છે ને એ પેલા તો એનો નંબર ગોત્યો હે ને, કેમ કે એને તો જોયો તો જ કે આ તો રજત દલાલ છે.
એટલે એમણે પણ તમને ના કહ્યું.
એનો નંબર સર્ચ માર્યો, નંબર સર્ચ માર્યા પછી એનું એડ્રેસ કાઢ્યું. મતલબ એમાં ટાઈમ તો લાગે ને, કેમ કે એ લોકોએ વિચાર્યું નતું ક્યાં છે.
જી બિલકુલ.
એ એડ્રેસ એમનો ગોત્યો. છોકરાઓ ડાયરેક્ટ લગભગ ખાસો ટાઈમ એમને એને ગોતવામાં ગયું છે કે છોકરો ક્યાં છે. ત્રણ છોકરા લગભગ ગોતવા.
ઓકે, આપને ક્યારે ખબર પડી દીપ્તિજી, આપને ક્યારે ખબર પડી?
મને ક્યારે ખબર પડી, હું અવની ભવન આગળ ઊભી હતી. મને એવું કે કદાચ એના ફ્રેન્ડ આવતા હોય છે ને તે એક્ટિવા લઈને ત્યાં ઉભા રહેતા હોય છે, તો હું ત્યાં એને ગોતવા ગઈ. એનો બહુ જ કોન્ટેક્ટ કર્યા પછી એને રિંગ વાગી લગભગ 1.5-2 કલાક પછી.
ઓકે
પછી બી કપાઈ ગયો. પછી એને ફોન ઉપાડ્યો તો એ રડવાનો અવાજ હતો, મમ્મી મમ્મી કરીને, મતલબ એ બોલવાની સિચ્યુએશનમાં નતો ત્યારે.
okay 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 okay.
ત્યારે મેં કીધું શું થયું એમ બોલ્યો, પેલા તો ફોન કાપી નાખ્યો પેલા એ. પછી હું ટ્રાય કરતી રહી, પછી લાગે જ નહીં, એરોપ્લેન મોડ પર નાખી દીધો તો લગભગ ફોન એ પણ આ એરોપ્લેન મોડ પર નાખી દીધો.
હમ.
પછી પાછો બહુ ટ્રાય કર્યા પછી એણે ફોન પાછો પડ્યો, મમ્મી મેને કોઈ ગલતી કર દી, એસા ભૈયા બોલ રહે હૈ તો મેં સોરી બોલ રહા હું. પર બસ આટલું બોલવા જતા પાછો ફોન કાપી નાખ્યો. પેલો છોકરો એક્સેપ્ટ કરે છે. આ તો મોટી ભૂલ ના કહેવાય મેમ, હું તો કઉ છું રીલ બધા બનાવતા.
બિલકુલ બિલકુલ. અને એ ભૂલ જે એમણે કરી છે એના લીધે અત્યારે એ જેલના સળિયા પાછળ છે જ. દીપ્તિજી, ચોક્કસપણે આપની સાથે વધુ વાત કરીશ. રાજ્ય આ જે સમગ્ર ઘટના બની રહી છે, આપણે જોઈએ છે કે આપણા ત્યાં લોકો પોતાની ઓળખાણની ધાક જમાવતા જોવા મળતા હોય છે. અને આ તો ખુલીને એ લોકો પોતે પણ વિડીયો મૂક્યો છે, એમને બીક પણ નથી, ખુલીને સોશિયલ મીડિયામાં પેલો બોલી રહ્યો છે કે પોલીસ તો મારી જેબમાં રહે છે, પોલીસ મારું કશું જ નહીં બગાડી શકે. આવી ઘટના બને, અપહરણ કરવામાં આવે, એમને આવી રીતે ટોર્ચર કરવામાં આવે, આ કેટલો મોટો ગુનો બને છે, કેવો કેસ થઈ શકે છે રાજ?
સૌપ્રથમ બહુ દુઃખદ ઘટના છે અને બીજું કે આ રીતનું કોઈક સાયકોલોજીકલ ટોર્ચર એક કદાચ સહન કરવું એ ફિઝિકલ હર્ટ કદાચ કોકને મારીએ, આપણે કાપીએ એનાથી પણ વધારે હોઈ શકે, જેનું હીલિંગ બહુ જલ્દી નથી થતું હોતું, એટલે એ ગુનો છે.
હમ
આપણા આઈપીસી ની અંદર વેરિયસ કાઇન્ડ ઓફ ઓફેન્સીસ આપેલા છે, બહુ અલગ અલગ જાતના. અને અત્યારની જે જનરેશન આ બધું કરી રહી છે, આપણે કહી શકીએ કદાચ 18 વર્ષ પછી એડલ્ટ થઈ જાય માણસ, બટ એડલ્ટ તો થાય છે પણ મેચ્યોર નથી થતા. એટલે આ જેટલા કૃત્યો સામેવાળાએ જે કરેલા છે, રજત દલાલ નામના જે પણ શખ્સે કર્યા છે, એ બધા જ કૃત્યો ઇમેચ્યોરિટીના લીધે કરેલા છે. એમને કદાચ બોડીમાં મસલ્સ હશે પણ મગજ ના હોય, આવું કહી શકાય. કારણ કે આવું કૃત્ય કોઈ નેશનલ ટેલિવિઝન કાં તો એક નેશનલ પ્લેટફોર્મ ઉપર કરવું, 1000 જણા, લાખ જણા જોઈ શકે, કરોડો જણા જોઈ શકે એવા વ્યૂ પ્લેટફોર્મ ઉપર મૂકી દેવું, એ કંઈક મેચ્યોરિટીની અને અડલ્ટેશનની વાત નથી. બીજી વસ્તુ, આ કિડનેપિંગનો કેસ કહી શકાય ને એની સાથે સાથે બીજા ઘણા ઓફેન્સીસ આની સાથે લિંક્ડ છે એવું કહી શકાય. કારણ કે કિડનેપિંગ, ક્રિમિનલ ફોર્સ, હર્ટ, એ બધી સેક્શન 359, સેક્શન 353, 363, પછી તમે જુઓ સેક્શન 506 થઈ શકે.
હમ
આ બધી ઇન્ડિયન પિનલ કોડની સેક્શન્સ છે. પછી આ એક સોશિયલ મીડિયામાં મૂકેલો ગુનો છે અને સેક્સ્યુઅલ ઓબ્સીન એક્ટિવિટીઝ મૂકી હોય એટલે 294 પણ આઈપીસી ની આવે. અને IT act 2000 યરની અંદર જે પણ પાસ થયો હતો ઇન્ડિયાની અંદર, એની સેક્શન 66 થી લઈને આખું એ ઓફેન્સનું ચેપ્ટર મેન્શન કરેલું છે, જેની અંદર કદાચ 5 લાખ સુધીનો ફાઇન છે અને 3 વર્ષ સુધીની સજા છે.
હમ
અને એની પહેલા મેં જે આઈપીસી ની સેક્શન આપને જે જે કીધી, એ બધી સેક્શનની અંદર 3 વર્ષથી લઈને વધારે 10 વર્ષ સુધી ખેંચાઈ શકે એટલી સજાઓ આપેલી છે. એટલે કદાચ આટલી બધી વસ્તુ ખબર હોવા છતાંય તે કોક માણસ આ કરે છે અને એ એવું સમજે છે કે એમના ખીચામાં છે પ્રશાસન, એમના ખીચામાં પોલીસ પ્રશાસનના માણસો, એમના ખીચામાં બધી જ તે પ્રોસેસ જે લીગલી થતી હોય છે એ છે, જ્યુડિશિયરીના માણસો, વકીલો, તો એમને હજી કાળા કોટની અને ખાખી વર્દીની તાકાત ખબર નથી.
હમ હમ હવે પડી હશે કદાચ, હવે પડી હશે, જેલના સળિયાની પાછળ છે રાજ, તો હવે ખબર પડી હશે.
એક બહુ માનસિકતા રાખીને, પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખીને કરવું જોઈએ જે પણ વસ્તુ કરવું.
પણ હવે આગળ એમની સાથે શું થઈ શકે છે?
જી
અત્યારે કેટલી સજા આ લોકોને થઈ શકે છે? બીજા બે મિત્રો પણ આમાં સંડોવાયેલા છે, જે લોકોએ પણ અપહરણ કર્યું છે, જે લોકોએ પણ સાથ આપ્યો છે આ રજત દલાલ સાથે, એ લોકોને પણ કેવી સજા થઈ શકે છે આમાં?
જી જી. હવે મેં આપને જેમ જણાવ્યું કે IT act અને આગળ સેક્શન્સ બીજી આઈપીસી ની મેં પણ જે જે કીધી, એ 3 વર્ષથી લઈને 10 વર્ષની સજા સુધીની સેક્શન્સ છે.
હમ
અને 500 રૂપિયાથી લઈને 5 લાખ સુધીના ફાઇન વાળી સેક્શન્સ છે. હવે આમાં કેવું હોય કે કોર્ટ પ્રોસિડિંગ્સ થતી હોય એટલે એક એક કરીને ક્રાઇમ બધો પ્રૂવ કરવો પડે. પ્રૂવ થાય અને પછી કોર્ટ ઓર્ડર કરે અને પછી ફાઇનલ જજમેન્ટ આવે અને પનિશમેન્ટ થાય. પ્રોવિઝન્સ તો છે, એટલે આ પ્રોસિજર જે છે એ દરમિયાન માણસ અંદર રહેશે કે બહાર રહેશે એ નક્કી કરવામાં આવે, એ પ્રોસેસને બેલ કહેવાય. એટલે આમાં કેવું છે કે કોઈ પણ માણસને જ્યાં સુધી કૃત્યો અને કોઈ પણ સેક્શન ચાર્જિસ પ્રૂવ ના થાય ને ત્યાં સુધી એ માણસે જેલમાં રહેવાનો હક નથી, કારણ કે એના માટે ઓફેન્સ હજી પ્રૂવ થયો નથી એમ. એટલે હજી પ્રૂવ ના થયો હોય ને તો જામીન થવાના શક્ય થઈ શકે ચાન્સીસ, બટ આમાં કોઈ પોસિબિલિટી નથી, કારણ કે પ્રૂફ બહુ સરસ આપેલા છે. આપ જેમ દર્શાવ્યું કે કદાચ ઓનલાઈન એમણે મૂકેલું છે, પછી જે જે એવિડન્સીસ એમને કોર્ટે ઇન્વેસ્ટિગેશન દરમિયાન કદાચ પોલીસવાળાએ કર્યા હશે, જો ખીચામાં પોલીસવાળા હોય તો અત્યારે બહાર આવી ગયા હોત. એટલે આ બધી ઇમેચ્યોરિટી જે બતાવી છે એનું પરિણામ કોર્ટ ઓબ્ઝર્વ કરતી હોય છે. આ બધી વસ્તુ કન્સિડર કરવામાં આવે છે અને આના પછી જામીન મૂકવામાં આવે ને એની અંદર જામીન કદાચ કોર્ટ રદ કરે ના કરે તો કોર્ટનું ડિસ્ક્રિશન છે અલ્ટિમેટલી. બટ આ બધા ઓફેન્સીસની અંદર કેવું છે કે બહુ ખતરનાક સજા છે અને આની કોઈ ભાન નથી ટીનેજર્સને કે કદાચ સોશિયલ મીડિયાને મજાક તરીકે લે છે, એ વસ્તુ નથી. આજે કોઈક ફિટનેસ ઇન્ફ્લુએન્સર હોય તો ફિટનેસ ઇન્ફ્લુએન્સિંગનું એક જોનરા છે, તમે ત્યાં સુધી સીમિત થઈ શકો. એની લિમિટની બહાર જવું, તમારા બાહ્ય શક્તિનું પ્રદર્શન કરવું, કોક તમારાથી ઓછું તાકાતવાળું હોય એને કરવું, તો ત્યારે પછી ચોપડા કામ આવે. ચોપડા, કાળા કોટ, ખાખી વર્દી, એ બધી વસ્તુ ઇન્વોલ્વ થાય ત્યારે ફિઝિકલ ફિટનેસ ના આવી શકે. એટલે એક ઇમેચ્યોરિટી જે છે, એક કેસ નહીં, આપણે ખાલી સ્પેસિફિક રજત દલાલ નહીં, એવા કેટલા બધા બીજા રજત દલાલો હશે જે લોકોને કદાચ આ વસ્તુના લીધે એક માનસિક મેચ્યોરિટી નથી એ સોશિયલ.
પણ એમાં એવું છે ને રાજ, આ લોકોને સહન નથી થતું. તકલીફ એ પણ છે કે હવે જે ધ્યાને કર્યું ને સ્ટાર્ટ જે એને કર્યું શરૂઆત, એ ચોક્કસપણે માનવું પડે કે એ પણ નહોતું જ કરવું કે એને વિડીયો બનાવ્યો અને પછી એવું લખ્યું કે એક વ્યક્તિ જેને જોઈને મારો આખો દિવસ બગડી જાય છે.
જી જી જી
હવે આ લોકો ઇન્ફ્લુઅન્સર્સ, એટલે એમને છે ને સીધું આવે કે મારી ઇમેજ ખરાબ થઈ, અને આ લોકો એક વખત આર્થિક સ્થિતિ નુકસાન સહન કરી લે, પણ આવું કશું જ સહન નથી કરી શકતા, કારણ કે એમની ઇમેજ, એમને એમના ફેન્સ, એમનું ફેન ફોલોઈંગ, એ બધાથી બહુ જ ફરક પડે છે.
જી જી
એટલે પણ આની માટે કોઈની સાથે આવું કરવું એ કેટલું યોગ્ય કહી શકાય?
હું તો લીગલ લેંગ્વેજની અંદર કોઈ પણ વસ્તુ સૌપ્રથમ નથી કાયદા સિવાય. જ્યારે ન્યાયની વાત આવે તો ન્યાય સૌપ્રથમ છે. એટલે કદાચ એમનું ફેન ફોલોઈંગ છે, એમની ઇમેજ ખરાબ થાય, ઇમેજ રિકવર થઈ જાય, ફેન ફોલોઈંગ પાછી આવી જાય. કોઈ પણ કૃત્ય કરો, માફી માંગો તો આજની તારીખે ઘણી કદાચ પોલિટિકલી પણ પ્રોફેશનલી જુઓ તો માફી માગી લે છે લોકો, અને માફી માગીને પછી જનતા એમને પ્રોત્સાહન એ જ રીતનું આપતી હોય છે જે પહેલા આપી દે છે. પણ સૌપ્રથમ લો છે, સૌપ્રથમ કાયદો છે. એટલે આની અંદર એ ખબર પડવી જોઈએ, કારણ કે એનું કોન્સિક્વન્સીસ અત્યારે ખુદ ફેસ કરે છે. સમજો, આજે આ વસ્તુ કદાચ વિચારે છે કોઈક આવું કંઈક કરવાનું, તો એ લોકોને મારો એક ખાલી એક મેસેજ એ રીતનો છે કે કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી, એ તો કાયદો છે જ તે, જોઈ લેશે કાયદો, તમે કાયદાને નહીં જોઈ શકો.
અત્યારે જે હવે તંત્ર સ્ટ્રિક્ટ થયું છે, એનાથી જે પણ ક્રિમિનલ માઇન્ડ્સ છે એ લોકોને બહુ જ સચેત થઈ જવાની જરૂર છે અને જાગૃત થવાની જરૂર છે.
આ ભાઈ છે ને, આ થોડા પહેલાથી જ વિવાદાસ્પદ છે. રજત દલાલ જે છે ને પહેલેથી થોડા વિવાદાસ્પદ છે, થોડા સારા એવા ઇન્ફ્લુઅન્સર છે ને, થોડું સારું એમનું ઓળખાણ હશે, ચોક્કસપણે હશે, એટલે નજર પણ રાખવી જ પડશે કે આમના પર કેવા ગુનાઓ ના જે છે એ ચોક્કસપણે આપણે જોવું પડશે.
જી જી જી.
દીપ્તિજી, અત્યારે એ પછી થોડો સમય ઓછો છે, પણ હું આપની પાસેથી સમગ્ર ઘટના જાણી લેવા માંગીશ કે પછી તમને કેવી રીતે ખબર પડી, ધ્યાન પાછો ઘરે કેવી રીતે આવ્યો, પોલીસે ક્યારે રજતની ધરપકડ કરી, થોડું ઝડપથી જણાવશો.
એકચ્યુઅલમાં મારા બહુ ફોન કરવા છતાં, એટલે મેં કોન્સ્ટન્ટ ફોન કર્યા ને પછી એને વાત, મેં એની જોડે વાત કરી કે મમ્મી, મને આવી રીતે, હું ક્યાં છું મને ખબર નથી, કયા ફ્લેટમાં છું મને ખબર નથી, પણ અમુક મિત્રો જે છે ને એમને લગભગ ખબર પડી ગઈ હતી કે એણે છે ને એક્શન આફ્ટર રિએક્શન એવું મેસેજ નાખ્યું હતું, લગભગ એણે નાખ્યું હતું એના જે રીલની નીચે. તો એણે કીધું કે મિત્રોથી જ ખબર પડી લગભગ કે આ જે રીતે વાત કરતો હતો ને પાછળથી, કે આ વોઇસ પરથી ખબર પડી કે આ જ વ્યક્તિ છે.
જી,
તો મેં કીધું, ભૈયા પ્લીઝ इसको रोक दो, जो भी भूल हो गई हो मैं माफी मांगती हूँ. મેં એકચ્યુઅલમાં એને બહુ ફોર્સ કરીને કીધું, જો भी ભૂલ હો ગઈ हो मैं માફ કરતી हूँ, उसको छोड़ દો, કેમ કે મને શું છે, મારો દીકરો મારી સામે આવી જવો જોઈએ. ક્યાં જ
તમારી સાથે વાત થઈ હતી?
મારી સાથે લગભગ, હા, મારી સાથે વાત થઈ હતી, પણ હું રિક્વેસ્ટ કરતી હતી, એ હસતો હતો એમાં જોર જોરથી કે नहीं, मैं जहां तक इसका फोन चेक नहीं करूंगा इसको छोड़ूंगा नहीं. और मैंने बोला, भैया प्लीज छोड़ दो. बोले, नहीं, अभी तो मैं इसको नहीं छोड़ूंगा, जब पूरा फोन वोन चेक करूंगा, आप प्लीज मुझे फोन मत करो, आप पुलिस प्रशासन में जाओ, कुछ भी करो, पर मैं अभी इसको नहीं छोड़ूंगा. એણે મને આવી રીતે ધમકી આપી. બહુ ફોન કરવા છતાં પછી લગભગ એને થોડુંક એવું લાગ્યું કે એના પેરેન્ટ્સને ખબર પડી ગઈ છે, ત્યાં મિત્રોને ખબર પડી ગઈ છે, એટલે મારા લગભગ 2 થી 3 કલાક ફોન કર્યા પછી એણે એગ્રી થયો કે ચલો હું આવું છું. મેં કીધું, તું અવની ભવન બાજુ આવ, હું ત્યાં ઊભું છું. 3, 3.5 કલાક ત્યાં ઊભી રહી. ત્યાં બાજુ આવ્યા પછી એને ગાડીમાંથી એને ઉતર્યો ને તેને લગભગ ચક્કર આવતા હતા, હોશ જેવું નતું. પછી પાણી આપ્યું. પછી એના ફ્રેન્ડને મેં ઈશારો કર્યો, મેં કીધું, તું આને લઈ જા અહીંથી, કેમ કે હું પેલા ત્રણને જોઈને ખરેખર ઊભી ગઈ હતી. એમનો એટીટ્યુડ બહુ ખરાબ હતો, એવું લાગતું હતું કે હમણાં કશું બીજું કંઈક કરી દેશે અને આખા રોડ પર કોઈ દેખાતું નતું ત્યારે. તો મેં એના ફ્રેન્ડને ઈશારો કર્યો, મેં કીધું, તું આને ફટાફટ ઘરે લે. તો તેણે છોડ્યો નહીં, ના કે અત્યારે તો હું નહીં છોડું એને, એને અહીંયા બાજુ રોડ વચ્ચે 10 ઉઠક બેઠક કરવી પડશે. મેં કહ્યું, પ્લીઝ ભૈયા એસા મત કરવા ઉસે, એ ઓલરેડી એનામાં હોશ નથી.
જી,
એ રિક્વેસ્ટ કરી કે નહીં, એ તો કરવું જ પડશે, કે અમે છે ને, એને વોર્નિંગ આપી કે અમે તો હરિયાણાના જાટ છીએ, કે અમે આવી રીતે નથી છોડતા કે.
ઓકે,
તો મેં કીધું નહીં ભૈયા. પછી એણે ત્યાં 10 ઉઠક બેઠક અવની ભવને કરાઈ. પછી એણે હોશિયારીમાં શું કર્યું, હોશિયારીમાં મારા પગે પડાવડ્યો.
તમારી
મેં કહ્યું આવી રીતે કેમ કરો છો? મેં કીધું કે ના કે અમારે આવી. મેં કીધું તમે મારો વિડીયો કેમ લો છો, આનો બી વિડીયો લો છો, મારો બી વિડીયો લો છો. જબરજસ્તી એને આ કામ તો કર્યું. પછી મેં એને ફટાફટ હાથમાં મેં પકડ્યો, મેં એને ધમકાવ્યો ખાલી ખાલી એમ. મેં કીધું બેટા આવું નહીં કરવું તું. તે મને ખબર નહીં કે આટલું બધું વચ્ચે થઈ ગયું છે અને આટલો બધો બદલો લઈ લીધો છે. મને એવું કે લઈ ગયો છે ને અહીં મૂકી ગયો છે. એટલે મેં ત્યાં એને બોલ્યો, મેં કીધું બેટા આવું નતું કરવું, ચલો.
Okay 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 okay.
મેં કહું ભૈયા મેં સોરી બોલતી હું, જો ભી હો ગયા હો. બોલે નહીં હમ તો બોલે એમએલએ હે. પછી કીધું હું તો હરિયાણાનું આ છું ને પછી કે અમારી સિસ્ટર તો કોર્ટની.
પછી પોલીસે તેની ધરપકડ કરી. જી.
પોલીસનો બહુ સપોર્ટ, હું તો કઉ છું ધન્યવાદ કઉ છું આપણી અહીંની પોલીસનો, પ્રશાસન હોય, પોલીસ હોય, મીડિયા હોય.
ઓકે. તમે પછી પોલીસ સ્ટેશન ગયા અને એની ધરપકડ કરીને અત્યારે જેલના સળિયાની પાછળ છે.
ના ના, નહીં નહીં, એકચ્યુઅલમાં એને ઘરે છે ને એનો ફ્રેન્ડ લઈને આવ્યો તો એ એકચ્યુઅલમાં બેહોશ જેવો થઈ ગયો, એ બહુ માઇન્ડ પર ટોર્ચર.
થોડું ઝડપથી. જી દીપ્તિજી, થોડું ઝડપથી.
હા, એનામાં હોશ નતો. ફટાફટ 108 બોલાવી, 108માં લઈ ગયા અને રાત્રે ને આખો દિવસ એની ટ્રીટમેન્ટ થઈ. પછી રાત્રે પોલીસ આવી, પોલીસે ફટાફટ કેસ લખી લીધો અને પોલીસનો સપોર્ટ એટલો હતો ને કે સવારે 6 વાગે તેની ધરપકડ કરી નાખી. આખી રાત.
ચલો, જી જી જી. આપણે અહીંયા એવો આભાર માનીએ છીએ પોલીસનો અને કાયદાનો કે જે આપણને અહીંયા ખરેખર કામગીરી કરતા જોવા મળ્યો છે ને ઓલરેડી એડવોકેટ રાજે આપણને જણાવ્યું છે કે આમાં કેવી કલમો લાગે છે અને કેવી સજા એમને થઈ શકે છે, કેવો ગુનો આ બને છે. સમય અહીંયા સમાપ્ત થાય છે એટલે મારે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. દીપ્તિજી, એડવોકેટ રાજજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને દીપ્તિજી, હું એવી આશા રાખું છું કે આપને ચોક્કસપણે ન્યાય એમ તો મળી ચૂક્યો છે, પણ જેવો મેન્ટલી ટોર્ચર આપે સહન કર્યો છે, ધ્યાને સહન કર્યો છે, ચોક્કસપણે એ લોકોને પણ અત્યારે એવું જ મેન્ટલ ટોર્ચર સહન કરવો પડશે અને એમને જી ચોક્કસપણે સજા મળશે.
તો ખબર પડે અમને, તો ખબર પડે કે શું હોય છે ટોર્ચર.
તો આપ સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.